નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે જીએસઆરટીસી દ્વારા ડ્રાઈવર પરીક્ષાનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે જાણીશું, તો વિડીયોના અંત સુધી બને રહેજો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા તારીખ સાત છ બે હજાર ચોવીસના રોજ આ રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને કેટલીક અગત્યની સૂચનાઓ છે તે પણ જોઈ લઈએ. તો લઘુત્તમ ગુણને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે કે ઓછામાં ઓછા આટલા ગુણે પાસ છે તેવું નક્કી નથી, મેરિટના આધારે તે નક્કી કરવામાં આવશે. જે મિત્રોએ ફી ભરી નથી તે ઉમેદવારોનું પરિણામ જાહેર કરવામાં આવેલું નથી, તો ધ્યાનમાં લેવું. આ પરીક્ષામાં મેળવેલ ગુણ માત્રથી ઉમેદવાર પસંદગી નિમણૂકને પાત્ર થતા નથી, એટલે કે આમાં જે તમારો ગુણ આવે છે તેના આધારે તમારું નિમણૂક પત્ર કે તમારી ફાઇનલ સિલેક્શન થશે નહીં, કારણ કે એક ત્રણના રેશિયા મુજબ તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને ફાઇનલ મેરિટ બનશે તેમાં નામ આવે ત્યારે તમારું સિલેક્શન થશે. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા વિદ્યાર્થીઓને કેટલા ગુણ આવ્યા છે. ખૂબ જ ઓછા માર્ક્સ આવ્યા છે અને ઘણાઓને માઇનસમાં પણ ગુણ આવેલા છે. જો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. Jai Hind.